આઉટડોર પબ્લિસિટીના બાદશાહ બ્રાઇટના યોગેશભાઈ લાખાણી આજે આજકાલના મહેમાન બન્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને દરેક રાજકીય નેતા, બોલિવૂડની તમામ સેલિબ્રિટી, કોઈ એવું નહીં હોય જે યોગેશભાઈ લાખાણીને ઓળખતું ના હોય. દેશ વિદેશમાંથી અત્યાર સુધીમાં એકસો સાઠથી પણ વધુ એવોર્ડ્સ તેઓ મેળવી ચૂક્યા છે. ઓગણીસો અઠ્ઠાણુંથી શરૂ થયેલી એવોર્ડ્સની વણઝાર હજુ અવિરત ચાલુ છે. પહેલો એવોર્ડ તેમને બેનિફિટ કાર્ડ ફાલ્ગુની પાઠક દ્વારા મળ્યો હતો. તે પછી તો જાયન્ટ્સ ઇન્ટરનેશનલ, સહારા સમયનો ગણેશોત્સવ હોય કે દહીંકલા ઉત્સવ, મીડિયા એક્સપો કે નવરાત્રિ મહોત્સવ કે ગરબા કે કરાટે ચેમ્પિયનશિપ, એનિમેશન festival, તેમને સાંસ્કૃતિક એવોર્ડથી લઈને સ્પોર્ટ્સ, bollywood, કોર્પોરેટર, સામાજિક એમ દરેક ક્ષેત્રે એવોર્ડ્સનો સમાવેશ થાય છે. તેવા ગુજરાતનું ગૌરવ એટલે કે યોગેશભાઈ લાખાણી. આ સાથે યોગેશભાઈ લાખાણી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલા છે. યોગેશભાઈ લાખાણી એટલે બોલિવૂડમાં એક ઝળહળતું નામ, જે કલાકાર નથી પરંતુ સ્ટાર છે. તેમના વિના ફિલ્મ સર્જકોને ચાલે જ નહીં, ફિલ્મોની પબ્લિસિટી પણ અધૂરી જ રહે.
નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર. હું છું doctor Yogesh Lakhani, C M D of Bright Outdoor Media લિમિટેડનો honour. મારું મુંબઈમાં બહુ મોટું કામ છે અને મારી સ્ટોરી એકદમ સ્ટ્રગલિંગની ઇન્સ્પિરેશનવાળી છે. મેં મુંબઈમાં જન્મ થયો ત્યારે એકદમ ગરીબીમાં થયો છે અને પાંચમીમાં હતો ત્યારે રોડ પર ન્યૂઝપેપર, માચીસ અને ફટાકડા રોડ પર વેચતો હતો. એમાંથી મેં ધીરે ધીરે મારા બિઝનેસ ચાલુ કરેલો. મારા ફાધરને હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યારે હોસ્પિટલના પૈસા હતા, એમાંથી મને ઇન્સ્પિરેશન મળ્યું ધંધો કરવાનો. ત્યારથી હું એસએસસીની એક્ઝામ આપીને હું એડવર્ટાઇઝિંગ કંપનીમાં સ્લાઇડ ડિલિવરી બોયના કામ પર લાગ્યો. એના પછી મેં ધીરે ધીરે કરીને બે મહિના પછી મારો પોતાનો ધંધો ચાલુ કર્યો અને ત્રણસો પાંસઠ દિવસમાં બસો ફૂલ નાઇટ કામ, દોઢસો દિવસ ભૂખ્યો રહ્યો છું અને બહુ સ્ટ્રગલિંગ કરીને, મહેનત કરીને ઉપર આવ્યો છું. પિસ્તાલીસ વર્ષથી પંદર કલાકથી ચૌદ કલાકનું કામ હોય છે. ભગવાનના આશીર્વાદ છે. આજની તારીખમાં બ્રાઇટ ઇન્ડિયામાં નંબર વન છે. પહેલી ઇન્ડિયાની આઉટડોર લિસ્ટેડ કંપની છે અને મારી પાસે હજારથી વધારે હોર્ડિંગ છે, બે લાખથી વધારે મૂવીના કામ છે, એક લાખથી વધારે ઇવેન્ટ્સના કામ છે. બધા સુપરસ્ટારની લાઈફની પહેલી પિક્ચર મારી છે. એના સિવાય આ વખતે અમેરિકામાં જે પ્રેસિડેન્ટનું, જો ડોનાલ્ડ ટ્રમ્પનું જે election પછીનો જે રિઝલ્ટનું કામ હતું ને એમની શપથવિધિમાં હું મુંબઈથી ગયેલો, એનું મને સ્પેશિયલ ઇન્વિટેશન આવેલું. અને કાન્સ ફિલ્મ festival પણ મેં જોયું છે, રેડ કાર્પેટમાં વોક પણ કર્યું છે. એના સિવાય બધા રાજકીય નેતા લોકોના બધા પિક્ચરોના કામ અને ઇવેન્ટ્સ, એવોર્ડ્સ, ફિલ્મ, કોર્પોરેટ અને રાજકારણના જેટલા પણ પોલિટિકલના હોર્ડિંગ્સ હોય છે, બધા બ્રાઇટના છે.
aajkaal પેપરમાં ધનરાજભાઈ અને ચંદ્રેશભાઈ સાથે મારો ફેમિલી રિલેશન છે અને ગુજરાતી હોવાનો મને ગર્વ છે કે શૂન્યમાંથી સર્જન કર્યું છે. અને હું ભણ્યો છું સિર્ફ દસમી સુધી, પણ મારો કેસ સ્ટડી પૂનાની એમઆઈટીની એમબીએ કોલેજ છે અને સિમ્બોસિસ કોલેજમાં થાય છે. અને અમે ફેમિલી પ્રિય છે, કોઈ જાતનું વ્યસન નથી. ફિલ્મ લાઇનની પાર્ટીમાં રહી અને કમળ કેમ કાદવની જેમ ક્લીન રહેશે, એ રીતે કાદવમાં કમળ ક્લીન રહે છે, તો મારું પણ જીવન સ્વચ્છ છે. અને અમે સોશિયલ વર્કમાં બહુ કરીએ છીએ. અમારી ડાયાલિસિસની ફાઇવ સ્ટાર હોસ્પિટલ છે, ફ્રી ગરીબ લોકોની. અમારા લોકોને પોતે અમે પચાસ હજાર બચ્ચાને ફી આપીએ છીએ, બુક્સ આપીએ છીએ. અમારે ગ્રુપ છે, એમાં સૌથી મોટો ડોનર હું છું. ચાર હજાર લોકોને રોડ પર જમાડીએ છીએ અને દેશ વિદેશમાં દરેક ઇવેન્ટ એવોર્ડમાં બ્રાઇટનું નામ હોય છે. હમણાં નમ્રમુનિ મહારાજ સાહેબનું ગિરનારમાં ઇવેન્ટ હતો, એમાં મને સ્પેશિયલ ગેસ્ટ વીઆઈપી બોલાવેલો, સ્ટેજ પણ બોલાવેલો અને હું ગઈકાલે ગિરનારનો પર્વત પણ ચડીને આવ્યો છું. અને ભગવાનની દયાથી સિમ્પલ, સોબર અને ગ્રાઉન્ડેડ લાઈફ છે અને બધાની સાથે સારું રિલેશન છે અને સારું કામ છે. અને મને ડૉક્ટરની ડિગ્રી મળી છે. લાખો ઇવેન્ટ એવોર્ડમાં મને સ્ટેજ પર બોલાવીને માન સન્માન મળ્યું છે અને ભગવાનની દયાથી સારું એવું નામ છે. અને મોદીજી, અમિત શાહ બધાને મળવાનો મોકો મળ્યો છે, બધા નેતાઓ સાથેનો દોસ્તી છે. અને મારા બર્થડે પાર્ટીમાં બધા મોટા મોટા સુપર સુપરસ્ટાર લોકો આવીને કેક કાપે છે અને સિંગરો આવે છે. અને ભગવાનની દયાથી બ્રાઇટ બહુ મોટું બ્રાન્ડેડ નેમ છે અને કસ્ટમરનો વિશ્વાસ અને પિસ્તાલીસ વર્ષથી ટ્રસ્ટેડ નેમ છે.